13-13 વર્ષથી ચાલતી અખંડ હનુમાન ચાલીસાના પાઠ દાદાના દરબારમાં. અને ધન્યવાદને પાત્ર છે અમારી દીકરીઓ કે ક્યાંને ક્યાંથી હાલીને પણ હનુમાન ચાલીસાના પાઠ ભરવા માટે આવે છે. હા, દીકરાઓ પાસે તો ગાડી હોય ને પહોંચી જાય, એમાં અમુક તો ઘણા તોય પણ હાલીને આવે છે. હા, પણ સર્વને ધન્યવાદને પાત્ર છે કે તમે 2 કલાક 2.5 કલાક પણ હનુમાનજી મહારાજની આ ભક્તિ માટે કાઢો, ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. હા, અને તમને તો ધન્યવાદને પાત્ર છે, પણ તમારા કરતા તમારી માતા પિતાને ધન્યવાદને પાત્ર છે, તમારી જનતાને ધન્યવાદને પાત્ર છે. કારણ કે અત્યારના સમયમાં કોઈ જીવ ધર્મ ઉપર બેઠતો નથી, અને આ સમયમાં, આ કળિયુગમાં, આ હળહળ કળિયુગમાં, આવા સમયમાં કોઈ પણ જીવ 2.5 કલાક જો પરમાત્માની ભક્તિ માટે કાઢે ને તો આપણા કરતા આપણા માતા પિતાને ધન્યવાદને પાત્ર કહેવાય. હા, તમારા સર્વ જેટલા પણ 18 વર્ષના દીકરા દીકરીઓ બેઠા છે, તમારા હરેકના માતા પિતાને ખૂબ ખૂબ ધન્યવાદ છે. કદાચ હયાત હોય કે ન હોય, પણ એને અમારા નમસ્કાર છે, કારણ કે એના પુણ્ય થકી તમે સૌ અહીં બેહી શક્યા. હા, આપણે કોઈ સારા કાર્ય કરીએ, ધર્મના કાર્ય કરીએ, ધર્મની ભક્તિ ઉપર બેઠીએ, સારા ભજન ઉપર બેઠીએ, તોય આપણા માતા પિતાના પુણ્ય હોય ને તો જ આપણે ડગલા ભરી શકીએ છીએ. હા, જો આપણા પૂર્વજોના પુણ્ય ન હોય ને તો આપણે Diu બારમાં પણ બેઠા હોય, અને આપણા પૂર્વજોના પુણ્ય હોય તો આપણે આ દાદાના દરબારમાં. હાલો, 9:30 થઈ ગયા છો ભાઈ, જલ્દી કરજે, જલ્દી કરજે. હા, અમારી દીકરીઓ પુરુષો ઘરમાં ન આવ્યો હોય તો ફટાફટ ફોન કરે, જલ્દી આવી જાજો, વહેલા આવી જાજો, હનુમાન ચાલીસા પાઠમાં જવાનું છે. હા, એટલે ફટાફટ કરજો, આવીને જમશું, પેલા જલ્દી જઈએ. 9:15 ના ઉતાવળ કરતા હોય દીકરીઓને દીકરાઓને તમામે તમામને ધન્યવાદને પાત્ર છે. અને હરેકને જગાડજો, ઉનાની ભૂમિ ઉપર દાદાની હનુમાન ચાલીસાને હરેકને ખૂણે ખૂણે પુગાડજો. હા, હરેકને બાવડા પકડી પકડીને પણ પાઠમાં બેહાડજો, કેમ કે હનુમાન ચાલીસાનો પાઠ એ એક જ માત્ર સર્વ સંકટનું સમાધાન છે, સર્વ પ્રશ્નનો એક જ જવાબ છે. કોઈ પણ દુઃખ હોય, કોઈ પણ દુઃખ, હરેક દુઃખનું સમાધાન એક જ વસ્તુ છે કે હનુમાન ચાલીસાના પાઠ. ક્યારેક પણ તમે મૂંઝાઈ જાઓ, મુશ્કેલીમાં પડી જાઓ, અંધકારમાં પડી જાઓ, ત્યારે તમારો કોઈ પણ જાતનો રસ્તો ન મળે ને તો મારો બાપ લાંબી વાટનો સરસવ તેલનો દીવો કરી હનુમાનજીના ફોટાની સામે તમે આસન બિરાજમાન કરીને બેહી જાજો, પાઠ કરવા માંડજો. કલાક, 2 કલાક, હવા કલાક, 2.5 કલાકમાં તમને રસ્તો મળી જાય. હા, પાકે પાકું 100%. આ તમારે ચેક કરવું હોય તો કરી લેજો. ક્યારેક એવું સંકટ પડે, ક્યારેક દુઃખ પડે, ત્યારે 2-2.5 કલાક કાઢી નાખજો, આસન ઉપર બેસી જાજો, દાદાના ફોટાની સામે લાંબી વાટનો સરસવ તેલનો દીવો કરી અને પાઠ ચાલુ કરી દેજો. 2.25 કલાકમાં તમને રસ્તો મળી જાય. તમારા મગજમાં લાઈટ થઈ જાય કે આપણે હલવાના તો અહીંયા ને નીકળવું છે અહીંથી આપણે. હા, એટલી દાદાની તાકાત છે, એટલી હનુમાન ચાલીસા પાઠની. અને જેણે હનુમાન ચાલીસા પાઠને ગ્રહણ કરેલા, જેણે હનુમાન ચાલીસા પાઠને સમજી લીધા છે, એ માણસ તરી જાય. જોજો, અનેકોની ગાંઠું છૂટી ગઈ, અનેકોની. આ તમે એમને મફત અહીંયા છે ને 2 કલાક 2.5 કલાક બેઠવા હાલીને આવીને બેઠતા નથી. મારા મોઢાના નહીં અને મારા મોઢાના બેહવાનું નહીં. મારામાં કાંઈ છે નહીં, તમારા જેવો માણસ જેવો માણસ જ છું, કાંઈ નથી. મયુરભાઈ જે કહે છે અને જે સત્ય પડી જાય ને એનું એક જ કારણ છે કે આજે દર શનિવાર 13 વર્ષથી શનિવારના પાઠ કરીએ જ ને, પાઠ તો કરીએ જ, એ તમે જોવો છો ખાલી, પણ એક શનિવાર સવારથી માંડીને સાંજ સુધી આ સેવામાં અમે લાગ્યા હોય. સવારથી લઈને આ રોડ ઉપર એટલી બધી ગાયું હોય ને તો ધ્યાન રાખવું પડે કે ગાયું કોઈ આ દાદાના દરબારના રોડ ઉપર કોઈ પોદળા ન કરે, કેમ કે કરશે તો કોઈ બહારનો માણસ બેઠી નહીં શકે. એટલે કરે એટલું સાફ તરત જ કરવું પડે. એ સિવાય આખું ફળિયું અમે સાફ કરીએ, પોતા મારીએ, વાળીએ. એ સવારથી લઈને આ કાર્ય ચાલુ હોય. સાંજના 2 કલાક આ વસ્તુ શણગારતા થાય અમને, તૈયારી કરતા, પાથરતા. સેવા શું વસ્તુ છે? હનુમાનજી મહારાજને સેવા ખૂબ જ પ્રિય છે. હનુમાન ચાલીસા કરો કે બજરંગ બાણ કરો કે સુંદરકાંડના પાઠ કરો, પણ હનુમાનજી મહારાજને પ્રિયમાં પ્રિય વસ્તુ હોય તો સેવા. જાઓ વીરપુર, તમે જલારામ બાપાના મંદિરે બધા ગયા જશો અને જોયું હશે કે 8-8 કલાકના સેવા હોય, લાઈનમાં ઉભા રહ્યા હોય. જાઓ બગદાણા સ્વામિનારાયણ મંદિરના કોઈ પણ મંદિરના સ્થાનકમાં જાઓ, કેવી સેવાઓ કરતા હોય. અને અહીંયા તો આપણે કદાચ એમ કે પાથરણું હંકેલ નાખજે તો એને તો એમ થાય કે મારી કિડની માંગી લીધી. હા, અહીંયા એમ થાય કે પાથરણું આપણે હંકેલવાનું કહે તો એને એમ લાગે કે મારી કિડની માંગી લીધી. હવે ભાઈ આખા ગામમાં ઢંઢેરો પીટા, મેં સેવા કરી. મારા ભાઈ, સેવા કરો ને તો એ માણસ કદાચ જોવે કે ન જોવે, પણ પરમાત્મા જોવે ને એવી સેવા કરો. હા, કે એના ચોપડે લખાવી જોઈએ. પેટમાં પાપ રાખીને આખો દિવસ ભજન કર્યા કરો, મંદિરે જ્યાં કરો, હા, ધૂપ દીવા કર્યા કરો, પણ શનિવાર આવે અને કોક બિચારો હનુમાન ચાલીસામાં દુખિયારો આવતો હોય એને તમે બાવડું પકડીને અટકાવી દો કે ન્યા હું જવા જેવું છે, મયુર દાદા તો ખોટે ખોટો રાગડા થાણે, તો એ તમારું બધું વ્યર્થ છે. જીરો, ટોટલી વસ્તુ જીરો. અને આની સાક્ષી મારો હનુમાન છે. જોવો, આ કોઈ પુરાવો નથી, આ હનુમાન છે ને સાક્ષાત ભગવાન કહે છે કે બરોબર છે. આપણે આખો દિવસ ભજન કરતા હોય, હવેલીની હરેક ઝાંખીઓ કરતા હોય, કરો કે નહીં? હે, હાલીને જતા હોય, હરેક મંદિરે જતા હોય, બધા મંદિરે જતા હોય, બધું જ કરતા હોય, દાન પુણ્ય બધું જ કરતા હોય, ગાયને હવાની ઉપરમાં ઘાસ નાખતા હોય, હા, ઠાકોરજીની સેવા કર્યા વગર આપણે પાણી નથી પીતા હોય, બરોબર છે, બધી જ વાત સાચી. પણ કોકને ધર્મમાં જો અટકાવશો ને તો તમારું કરેલું ટોટલ ધર્મનું કાર્ય જીરો થઈ જાય. લખવું હોય તો લખી લેજો, ટોટલી જીરો. તમારું એક પણ વસ્તુ ભગવાન એ વસ્તુ સ્વીકારશે નહીં, ન જોવે.
કદાચ તમે હોય કે હું હોય, એની જગ્યાએ હું પણ હોય ને, હું પણ કોકને અટકાવું ને, ત્યાં હું શનિવારે ધોઈડો જશે એટલે હનુમાન ચાલીસામાં નવરીનો. અહીંયા બેહે નહીં એલા ભાઈ, ત્યાં તો હવે રાગડા તાયના કરે છે બેઠા બેઠા ઓલા લોકો. હવે એટલો હનુમાન ચાલીસા સાંભળી સાંભળીને આપણે થાય કે કલેજુ. હા, ત્યાં હું ભાઈ વળી દર શનિવારે જવું તો હે વિકે, બરોબર ને? પણ એના બદલે કોકને બાવડું પકડી અને હનુમાન ચાલીસામાં લઈ આવ કે હાલ, તું મૂંઝાણો જ ને, તારા માથા ઉપર સંકટ છે, તારા માથા ઉપર ટેન્શન છે, જો તારે હળવું કરવું હોય તો મારી હારે હાલ, ત્યાં ખાલી બેઠજે. એકવાર કોઈ પણ જીવ માત્ર અહીંયા હનુમાન ચાલીસામાં બેઠી જાય અને સાત હનુમાન ચાલીસા, સાત શનિવાર હનુમાન ચાલીસા બેઠી જાય તો મયુર ગાંધી લેખિત આપે હનુમાનની સાક્ષીએ કે એના હરેક સંકટ હટી જાય. હરેક, હા, હરેકે હરેક સંકટ ન હટે ને તો ચાલુ હનુમાન ચાલીસા ઊભું થઈને કહેવાનું છૂટ કે ન હટ્યા, ન હટે તો તમારામાં કાંઈક ખોટ હોય તો જ. હા, એ તમારામાં ખોટ હોય ને તો જ ન હટે, બાકી હટી જ જાય. પેલા શનિવારની પહેલી હનુમાન ચાલીસામાં જ ફોન આવી જાય કે તારું કામ થઈ ગયું. હા, બરોબર ને અજીતભાઈ? અજીતભાઈ પણ મંડળ હલાવે છે, એને ખબર હશે કે કેવી સેવા કરે છે. બધી સિસ્ટમ પહોંચાડવી ને તૈયારી કરવી, 12-1 વાગ્યા સુધી દરરોજના ઉજાગરા જે કરે છે ને એને ધન્યવાદને પાત્ર છે મારા ભાઈ. કદાચ કોઈને સારું ન કહ્યું તો કઈ નહીં, પણ કોઈને ખરાબ કહેવાની કોઈ જીવ માત્ર ને, કોઈ પણ જીવ માત્ર ને અધિકાર નથી. ભગવાને આપ્યો જ નથી અધિકાર. કદાચ સારું ન બોલો તો કઈ નહીં, તમારા મોઢામાંથી બે શબ્દ સારા ન નીકળે તો કઈ વાંધો નહીં, જોતા નથી. પણ જીવનમાં યાદ રાખજો કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ જીવ માત્ર દેવ કાર્ય કરે છે અને એ દેવ કાર્યમાં તમારો જો શબ્દ, તમારી જીભ જો અશબ્દ નીકળી જાય તો સમજી લેજો કે તમે મનુષ્યના નહીં, દેવના સાક્ષી બની ગયા તમે. અને એ ઋણ તમારે સાત ભવ સુધી ચૂકવવું પડે. ભગવાનનું જ્યારે કોઈ પણ કાર્ય કરતું હોય એને વધાવો, હા, એને આનંદ કરો. આપણે નથી કરી શકતા પણ એ તો કરે જ ને, બહુ સારું છે ભાઈ. હા, આપણેથી થતું નથી પણ એ કરે જ ને, એને આપણે સાથ આપો. પૈસા નથી જોતા પણ સાથ આપો, તોય ઘણું છે. સારું કયો, અંધકારમાં રહેજો, હા, પણ અંધારામાં રાખે ને એની હારે નહીં રહેતા. લાઈટ ન હોય ને તો ભલે પરસેવો થાય, અંધારામાં રહી જાજો, પણ કોક તમને અંધકારમાં રાખે ને એની હારે નહીં રહેતા. મારો બાપ, ધ્યાન રાખજો, ખૂબ જ કળિયુગ છે. હા, બહુ સમજવા જેવી.